હણે નજીક ગોલ્ડન ચુકડી પાસે ડ્રેનેજ માઇક્રો ટનલિંગના કામ વખતે શહેરને ગેસ પુરવઠો પૂરો પાડતી મુખ્ય ગેસ લાઇનમાં ભંગાણ પડ્યું હતું જેને લઈને હજારોની સંખ્યામાં લોકો ભૂખે મરવાનો દિવસ આવ્યો જેને લઈને વડોદરા શહેર કોંગ્રેસ સમિતિ દ્વારા આ આપવામાં આવ્યો વડોદરામાં રવિવારે ગેસ સપ્લાય અચાનક જ બંધ થવાને કારણે અડધા વડોદરાને ભૂખે મરવાનો દિવસ આવ્યો હતો લગભગ પાંચ લાખ ગેસ ગ્રાહકોએ ગેસ વગર રહેવાની ફરજ પડતા તેમના ગેસના ચૂલા રવિવારના દિવસે સળગ્યા ન હતા અને લોકોને આવ્યો હતો હતો કલાકથી વધુ સમય લાગ્યો ગેસનો પુરવઠો અટક્યાના સમાચાર મળતા જ વડોદરા ગેસ લિમિટેડ ફાયર ડિપાર્ટમેન્ટ અને મ્યુનિસિપલ કોર્પોરેશનની ટીમો ઘટના સ્થળે દોડી ગઈ હતી અને વીએમસી અને વીજીએલએ આખી રાત યોદ્ધાના ધોરણે સમારકામ હાથ ધર્યું હતું છેવટે સવારે સવા સાત વાગ્યે હળની વિસ્તાર સહિત અનેક વિસ્તારોમાં ગેસ પુરવઠો ફરીથી પુનઃ શરૂ થયો હતો જ્યારે અધિકારીઓએ જણાવ્યું હતું કે બાકીના વિસ્તારોમાં પુરવઠો પુનઃસ્થાપિત કરવામાં આવશે જો કે આ દુર્ઘટનાએ સિસ્ટમમાં કઈ રીતે કામગીરી થાય છે અને સંકલનનો કેટલો અભાવ છે તેના ઉપર પ્રકાશ પાડ્યો છે માઇક્રો ટનલિંગની કામગીરી દરમિયાન મેઇન ગેસ લાઇનને નુકસાન પહોંચ્યું જ કઈ રીતે તે સૌથી મોટો સવાલ છે શું પ્રકારના કામકાજ દરમિયાન યોગ્ય કાળજી કોન્ટ્રાક્ટર લેતા નથી કોન્ટ્રાક્ટર કોન્ટ્રાક્ટ કરતી વખતે કંપનીએ બેદરકારી દાખવી હતી કે વીએમસી વીજીએલ અને કોન્ટ્રાક્ટર વચ્ચે સંકલનનો અભાવ હતો કે કેમ તેની તપાસ કરવામાં આવી રહી છે ભવિષ્યમાં પુનરાવર્તન ન થાય તે માટે વધારે સારા સંકલનની જરૂર છે ત્યારે વડોદરા શહેર કોંગ્રેસ સમિતિ દ્વારા તંત્ર સામે આક્રોશ વ્યક્ત કર્યો હતો અને મ્યુનિસિપલ કમિશનર

આ ભ્રષ્ટાચારી શાસકો જે સત્તામાં બેઠા છે કે જે ભ્રષ્ટ અધિકારીઓ અને ભ્રષ્ટ કોન્ટ્રાક્ટરો જે સબ કોન્ટ્રાક્ટ આપીને નીકળી ગયા છે સ્થળ પર હાજર રહેતા નથી એના લીધે ગોલ્ડન ચોકડીની મુખ્ય લાઈનમાં ગઈકાલે ભંગાણ થયું ડ્રેનેજ લાઈનનું કામ ચાલતું હતું અને એ લોકોને ખબર ના પડી કે જમીનની અંદર મુખ્ય લાઈન છે ગેસ લાઈન અને એ ગેસ લાઈન તોડી કાઢી અડધું વડોદરા શહેર જમવાનું બનાવ જમવાનું બનાવ બનાવી ના શકે એમના ઘરે કારણ કે રાંધણ ગેસ નહોતો જો પૈસાવાલા થાય તો અને રેસ્ટોરન્ટમાં ગયા પછી ગરીબ હતા એ ભૂખ્યા રહે એના માટે જવાબદાર જે અધિકારી છે કારણ કે અધિકારી સ્થળ પર હાજર નહોતા અધિકારીઓ કંઈ હતા તો અધિકારીઓ તો મ્યુનિસિપલ કમિશનરના કહેવાથી જે નેતાઓ દિલ્હીથી આવેલા ભાજપના જે મંત્રી સંત્રી આવ્યા હતા એમની સેવામાં આગળ પાછા ફરતા ચાપરૂસી કરતા હતા અધિકારીઓ અમે જોયા છે એટલે પબ્લિકની સેવા છોડીને નેતાઓની સેવામાં લાગ્યા છે આ મ્યુનિસિપલ કમિશનના હિસારે અને વડોદરાના મ્યુનિસિપલ કમિશનરને કહેવા માગું છું કે તમે પ્રજા માટે બેઠા છો કે ભાજપ માટે બેઠા છો ખાલી ભાજપનો નો ખેસ પહેરવાનો બાકી રાખ્યો છે આ મ્યુનિસિપલ કમિશનરે એવું મને લાગે છે પ્રજા બિચારી વેરો ભરીને મરી જાય પીવાનું પાણી નથી મળતું વડોદરામાં પાણી માટે લોકો વલખા મારી રહ્યા છે ગેસ માટે વલખા મારી રહ્યા છે તો પાયાની સુવિધા તો આપતા નથી તો પ્રજા માટે બેઠા છો કે ભાજપના નેતા માટે બેઠા છો એ અમારો પ્રશ્ન છે કોંગ્રેસ પાર્ટીની માંગણી છે કે આ ગેસ લાઈનના કારણે જે ગેસ લાઈન બંધ રહી એમાં જે અધિકારી જે કોન્ટ્રાક્ટરો જવાબદાર હોય એને પગલાં લો બ્લેક લિસ્ટેડ કરો એમની પાછી રૂપિયા વસૂલ કરો આડેધડ

અરે સારામાં આવી વગાડીને ગરબા રમે જુમ ગીરા પર ડાન્સ કરે પેલા કોર્પોરેટરો ગરબા રમે અધિકારીઓ ગરબા રમે અરે તમે ગરબા રમો ડાન્સ કરો બધું કરો પણ વડોદરા પ્રજાને સુખા કરો છો અને તેપન લાખ રૂપિયાનું જે બિલ થયું છે આ વડોદરાના કમિશનર પોતાના પગારમાંથી આપો જે ભાજપના કોર્પોરેટરો ત્યાં ગરબા રમતા હતા એ લોકો પૈસા ચૂકવે અધિકારીઓ પૈસા ચૂકવે પ્રજા સુગમ પૈસા ચૂકવે અને આ લોકોને પડી નથી પ્રજાને મરવા માટે મોકલી હતી ત્યારે કોંગ્રેસ પાર્ટી પ્રજાની વારે આવી છે અને પ્રજા માટે અમે આંદોલન કરી રહ્યા છીએ